નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી ઔષધિ બતાવું જેનું આયુર્વેદની અંદર ચરક ઋષિ ચરક સંહિતામાં, ભાગવત ઋષિ અષ્ટાંગ હૃદય નામના ગ્રંથની અંદર અદ્ભુત વર્ણન કર્યું છે અને આપણા બાપ દાદાઓ નિયમિત આનું પાન કરતા હતા અને હું દરરોજ છેલ્લા ત્રણ વર્ષથી આ ઔષધિનું પાન કરું છું. આ ઔષધિ એટલે કે આ વસ્તુ નાના મોટા દરેક માણસ ખાઈ શકે અને ખાસ તો ચાલીસ વર્ષથી ઉપરના જે લોકો જો આનો નિયમિત ઉપયોગ કરે તો જે લોકોને વારંવાર પગમાં કળતર થાય છે, થાક લાગે છે અથવા થોડુંક કામ કરીને થાકી જવાય છે અથવા કામ કરીએ એટલે આખું શરીર તમારું થાકી જાય છે, થાકનો અનુભવ થાય છે, પગમાં નસ ચડી જાય છે અથવા કમરમાં વારંવાર જે લોકોને અશક્તિના કારણે કમરમાં જે લોકોને વારંવાર હણકો પડે છે, દુખાવો થાય છે, કમરનો દુખાવો થાય છે, જે લોકોને શિયાળાની અંદર હાથ પગના સોધામાં કટકટ અવાજ આવે છે અથવા બેસવા ઉઠવામાં તકલીફ પડે છે અને અમુક ઉંમરલાયક લોકોને શિયાળામાં જ્યારે ઠંડી વધારે પડે છે ત્યારે એમને બેસવા ઉઠવામાં વધારે તકલીફ પડે છે, એમના હાથ પગના સોધા જકડાઈ જાય છે, વારંવાર થાક લાગતો હોય કે પગમાં નસ પકડાઈ જતી હોય, આ એક જ ઔષધિનું નિયમિત પાન કરવાથી આ તમામ પ્રકારની બીમારીઓ, તમામ પ્રકારના રોગથી આપણે બચી શકીએ છીએ. જી હા મિત્રો, હું છેલ્લા ત્રણ વર્ષથી આનો નિયમિત ઉપયોગ કરું છું. ભૂખ્યા પેટે પણ ખાઈ શકાય, જમ્યા પછી પણ ખાઈ શકાય, જમવાની સાથે પણ લઈ શકાય, સવારે ચાની અંદર પણ આનો ઉપયોગ કરી શકાય. હું ત્રણ ટાઈમ આનો ઉપયોગ કરું છું. સવારે ચાની અંદર પણ ઉપયોગ કરું છું, બપોરે ભોજનની અંદર પણ ઉપયોગ કરું છું. આ મારો ટિફિનનો ડબ્બો છે, હું દરરોજ ટિફિનની અંદર આ વસ્તુ લઈને જાઉં છું અને નિયમિત રેગ્યુલર ખાઉં છું. અને આજે મારી ઉંમર ફિફ્ટી ટુ બાવન વર્ષ થયા છતાં મને પગમાં કળતર થતી નથી, હાથ પગમાં દુખાવો થતો નથી, અશક્તિ આવતી નથી, પગમાં ક્યારેય નસ પકડાતી નથી, ડાયાબિટીસ, હાઈ બીપી, કોલેસ્ટ્રોલ, મને કોઈ દિવસ માથું દુખતું નથી, કોઈ દિવસ મને પેટમાં ગેસ થતો નથી, એસિડિટી તો જિંદગીમાં ક્યારેય થઈ નથી. એટલે તમામ પ્રકારની બીમારીઓથી તમારે બચવું હોય તો હું મારો જાત અનુભવ તમને રજૂ કરું છું. આયુર્વેદની અંદર આપણા ઋષિઓએ આનું અદ્ભુત વર્ણન કરેલું છે અને આપણા બાપ દાદાઓ નિયમિત આનું પાન કરતા હતા, સેવન કરતા હતા. એટલા માટે આપણા બાપ દાદાઓ વડવાઓ સો વર્ષ સુધી તંદુરસ્ત અને નિરોગી જીવન જીવતા હતા. તેઓ સવારે ખેતરમાં જતા હળ લઈને કે પાવડો લઈને ટોકર લઈને કામ કરતા છતાં એ લોકોને થાક લાગતો નહોતો. મતલબ કે એ લોકો આ વસ્તુનું નિયમિત પાન કરતા હતા. સવારે આપણા બાપ દાદાઓ જે લોકો ખેત મજૂરી કરતા હતા એ લોકો દરરોજ આ વસ્તુનું સવારે સેવન કરીને જતા તો બપોરે બાર એક વાગ્યા સુધી તેઓ પાંચ કલાક કે છ કલાક કામ કરતા છતાં એમના શરીરમાં થાકનો અનુભવ થતો ન હતો અને તેઓ સો વર્ષ સુધી તંદુરસ્ત અને નિરોગી જીવન જીવતા હતા. તો આપણે આ વસ્તુનો ધીમે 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 ઉપયોગ બંધ કર્યો છે. તો આ વસ્તુનો જો આપણે નિયમિત ઉપયોગ કરીશું તો હું તમને ગેરંટી આપું છું કે જીવન જીવો ત્યાં સુધી તમારા પગમાં ક્યારેય કળતર નહીં થાય, તમને થાક નહીં લાગે, વારંવાર અશક્તિ નહીં આવે કે પગની અંદર અશક્તિના કારણે નસ પકડાઈ જાય છે તો નસ પણ નહીં ચડી જાય, અશક્તિના કારણે શરીરમાં તમારા જો કમરમાં વારંવાર હણકો પડતો હોય તો એ પણ પ્રોબ્લેમ દૂર થશે. અને બી ટ્વેલ્વની ઉણપ હોય અને એના કારણે શરીરમાં કમજોરી આવતી હોય એ પણ બીમારીઓ તમારી દૂર થશે. અને કેલ્શિયમના ઉણપના કારણે શરીરમાં હાથ પગમાં કળતર થતી હોય, અશક્તિ આવતી હોય કે જેટલી પણ બીમારીઓ કેલ્શિયમની ઉણપના કારણે આવે એ તમામ પ્રકારની બીમારીઓ દૂર થશે. કારણ કે આની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે, ફોસ્ફરસ ભરપૂર માત્રામાં છે, આયર્ન ભરપૂર માત્રામાં છે, વિટામિન એ, વિટામિન ઈ અને અનેક પ્રકારના ખનિજ તત્વોથી આ ભરપૂર છે. અને આપણા બાપ દાદાઓ નિયમિત આનો ઉપયોગ કરતા હતા, એટલે હું નિયમિત ઉપયોગ કરું છું અને તમે પણ, તમને પણ સલાહ આપું છું કે તમે પણ આનો નિયમિત ઉપયોગ કરશો તો આમાંથી તમામ પ્રકારની તમે બીમારીઓથી બચી શકશો. તો આ વસ્તુનું નામ છે ગોળ ઘી. જી હા મિત્રો, આપણા બાપ દાદાઓ ગોળ ઘી નિયમિત ખાતા અને ગોળ તો દરરોજ એમની થાળીમાં હોય હોય ને હોય. તમે જુઓ, જે લોકો ખેત મજૂરી કરે છે, મહેનત મજૂરી કરે છે, પાવડોની ટોકર લઈને મજૂરી કરે છે, એ લોકો દરરોજ ગોળનું સેવન કરશે અથવા ગોળ ઘીનું સેવન કરશે. કેમ? તો ગોળ ઘીથી શરીરમાં એનર્જી આવે છે, ઇન્સ્ટન્ટ એનર્જી આવે છે અને તમને થાકનો અનુભવ થતો નથી. બીજા દિવસે સવારે ખેતરમાં જઈને કામ કરવું હોય એટલી જ તાકાતથી તમે કામ કરી શકો છો. ઓરિજિનલ દેશી ગોળ લાવવાનો, કેમિકલ વગરનો. આજકાલ આપણે ગોળ ઘી ખાઈએ છીએ પણ સફેદ ગોળ ખાઈએ છીએ, કેમિકલવાળો ગોળ ખાઈએ છીએ, એની અંદર ભરપૂર માત્રામાં કેમિકલ હોય છે. એ સફેદ ગોળ ખાઈ અને આપણે આપણા શરીરની અંદર ધીમું ઝેર, મતલબ કે જે કંઈ એની અંદર દવાઓ, જે કંઈ એની અંદર કેમિકલ નાખવામાં આવશે એ આપણે કેમિકલ કહીએ છીએ. અને દેશી ઓરિજિનલ શુદ્ધ ઘી અઢારસો ને પચાસ રૂપિયાથી બે હજાર રૂપિયે એક લીટરનો, એક કિલોનો ભાવ છે. એ દેશી શુદ્ધ ઘી ઘરે જાતે બનાવેલું જ હું વાપરું છું. બજારમાંથી જે ઘી આવે છે છસો કે સાતસો રૂપિયે કિલો, એ ઘી આપણે વાપરવાનું નથી, કારણ કે એ કદાચ ભેળસેળવાળું હોઈ શકે, કદાચ એ ડુપ્લિકેટ હોઈ શકે અથવા કદાચ એની અંદર કોઈ કેમિકલ નાખેલું હોઈ શકે. એટલા માટે એ છસો કે સાતસો રૂપિયામાં એક કિલો મળે છે. એટલે એ ઘી ખાવાથી કદાચ આપણા શરીરમાં ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. એટલે ગોળ ઘી તમારે દરરોજ ખાવાનું છે. સવારે ઉઠીને હું દરરોજ ચાની અંદર એક ચમચી ઘી, દેશી ગાયનું શુદ્ધ ઘી નાખીને ચા પીવું છું. એટલે મને કોઈ દિવસ પેટમાં બળતરા થતી નથી, મને કોઈ દિવસ એસિડિટી થતી નથી. અને ઘી ખાવાથી આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. જેમ અગ્નિમાં ઘી નાખીએ તો અગ્નિ પ્રદીપ્ત થાય છે, એમ આયુર્વેદમાં કહે છે કે ગાય, દેશી ગાયનું શુદ્ધ ઘી જો દરરોજ ખાવામાં આવે તો આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. અને જઠરાગ્નિ પ્રદીપ્ત થાય તો આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ ખોરાકનું ખૂબ ઝડપથી અને સમયસર ડાયજેશન થાય છે. અને ખોરાકનું જો સમયસર ડાયજેશન થશે, પૂરેપૂરો ખોરાકનું પાચન થશે, તો એ ખોરાકમાંથી કાચો આમ ઉત્પન્ન નહીં થાય. અને કાચો આમ ઉત્પન્ન નહીં થાય તો પેટમાં ગેસ નહીં થાય કે એસિડિટી નહીં થાય કે અપચો નહીં થાય કે કબજિયાત નહીં થાય. એટલે આટલા ફાયદા થશે અને પૂરેપૂરું ડાયજેશન થશે ખોરાકનું તો આપણા શરીરનું ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ થશે, તો આપણી રોગ પ્રતિકારક શક્તિ પાવરફુલ થશે. અને રોગ પ્રતિકારક શક્તિ જો આપણી પાવરફુલ થશે તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ. કોઈપણ પ્રકારનો વાયરસ હશે, બેક્ટેરિયા છે, તો આપણું બોડી એને રિકવર કરવામાં અથવા એની સામે લડત લડવામાં સક્ષમ બને છે અને હાથ પગમાં કળતર થવાની કે બીજી કોઈ સમસ્યા નહીં થાય. તો હું દરરોજ ગોળ અને ઘી ખાઉં છું, તો તમે પણ દેશી ગાયનું શુદ્ધ ઘી અને ઓરિજિનલ જે શેકણી કલરનો ગોળ આવે છે એ ગોળ આપણે દરરોજ ખાવાનો છે. ગોળની અંદર એક ઘી નાખવાનું દેશી ગાયનું અને બીજી વસ્તુ છે ચપટી સૂંઠ પાવડર ઉમેરવાનો. સૂંઠ પાવડર જો તમે ખાશો નિયમિત તો આપણી જઠરાગ્નિ એક્ટિવ થાય છે, પ્રદીપ્ત થાય છે, ખોરાકનું ખૂબ ઝડપથી પાચન થાય છે અને કાચો આમ ક્યારેય ઉત્પન્ન નહીં થાય. તમે સૂંઠ પાવડર નાખીને જો ખાવાનું રાખશો શિયાળાની અંદર તો ક્યારેય કાચો આમ ઉત્પન્ન નહીં થાય. એટલે કાચો આમ ઉત્પન્ન થાય તો એ શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ પેદા કરવામાં કારણરૂપ બને છે. તો આ રીતે તમે ગોળની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી અને ચપટી સૂંઠ પાવડર નાખીને નિયમિત જો ખાવાનું રાખશો, પણ સૂંઠ પાવડર પણ બજારનો પેકિંગવાળો લાવવાનો નથી, ઘરે જાતે બનાવેલો હોય સૂંઠ પાવડર એનો જ ઉપયોગ કરવાનો છે. કારણ કે બજારમાંથી જે લાવીએ છીએ સૂંઠ પાવડર એ ગમે તેવી સૂંઠ હોય, સડી ગઈ હોય કે જીવાત પડી હોય કે ખરાબ થઈ ગઈ હોય કે ખરાબ આદું હોય, એને સૂકવીને એ સૂંઠ પાવડર બનાવતા હોય છે. એટલે સૂંઠ પાવડર પણ જાતે ઘરે બનાવેલો ઉપયોગ કરશો તો એ વધારે ફાયદાકારક આપણને આપણા શરીરને થશે. એટલે હું આ રીતે નિયમિત ગોળ ઘીનો ઉપયોગ કરું છું. તો તમે પણ રાત્રે ખીચડી ખાતા હોય કે દાળ ભાત ખાતા હોય બપોરે, તો એની અંદર પણ એક ચમચી ઘી નાખીને ખાવાનું રાખશો. દેશી ગાયનું શુદ્ધ ઘી ખાવાથી શરીરમાં ચરબીનું પ્રમાણ ક્યારેય વધતું નથી. ભેંસનું ઘી ખાવાથી વધે છે, કારણ કે એમાં કેલરી વધારે હોય છે. એટલે જે લોકોને ઓલરેડી શરીરમાં વજન વધારે છે, નેવું, પંચાણું, સો કે એકસો દસ કિલો, એવા લોકોએ ઘીની માત્રા ઓછી લેવાની છે, નહીં તો શરીરમાં વજન વધી શકે છે. અને જે લોકો બેઠાડું જીવન જીવે છે એ લોકોએ પણ ઘીની માત્રા ઓછી લેવાની છે, નહીં તો તમારા શરીરમાં વજન વધી શકે છે, કારણ કે ઘીની અંદર કેલરી વધારે હોય છે. અને આપણે મહેનત કરતા નથી, મજૂરી કરતા નથી, કામ નથી કરવાનું, ખાઈ પીને બેસી જ રહેવાનું હોય ખુરશીની અંદર કે એસીની અંદર કે ઓફિસની અંદર, તો એવા લોકોએ ઘીનો ઓછો ઉપયોગ કરવો, નહીં તો શરીરમાં વજન વધી શકે છે. એટલે એવા લોકોએ આટલી કાળજી રાખવાની. અને અત્યારે નાના બાળકોને પણ વારંવાર રમવા જાય છે તો થાક લાગે છે, ક્રિકેટ રમવા જાય કે ગમે ત્યાં, અને ઘરે આવીને થાકીને સૂઈ જાય છે, તો નાના બાળકોને પણ તમે ઘી અને ગોળ જો આપવાનું રાખશો ભોજનની અંદર, સવારે, બપોરે કે સાંજે ગમે ત્યારે, તો એમનું શરીર પણ ખૂબ મજબૂત બનશે. અને વૃદ્ધ લોકો છે એમને પણ જો ગોળ ઘી થોડુંક આપવાનું રાખશો બે ટાઈમ અથવા ત્રણ ટાઈમ, તો એમને જે શરીરની અંદર અશક્તિ આવે છે કે ઉંમરના કારણે અશક્તિ આવે છે કે કેલ્શિયમની ઉણપના કારણે શરીરમાં જે કંઈ બીમારીઓ આવે છે એ બીમારીઓથી બચી શકશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.